તો જય માતાજી મિત્રો, આજના લોકમાં તમારું સ્વાગત છે. અને અમે આવી ગયા છીએ ભાગોળી, આવ્યા છીએ નિહારે. જો તમને નિહાર બતાવું. જ્યાણા હતા તાના નિહારમાં બહુ ભણ્યા. સાગર જવું અમે અંદર?
ચલો નિહાળ બતાવી.
અને આ અમારા ગામનો છે ચબૂતરો. આમાં ચબૂતરાનો આમાં ટાઈમ થઈ ગયો એટલે કબૂતર બધો આમાં આવી ગયો છે ને, બેસી ગયો ને મેં બેસી ગયો.
હા,
અને જો મિત્રો, અમે ચાર જણા આવ્યા છીએ. હા, અમારા શ્રી બાપુ, લાડમાં બાપુ કહીએ, અને અમારા ભૈલો. તો પબ્લિક તો ગમે તેમાં હે કરે, બાઇક વાળા ગમે એમાં આયા કરી, પણ આપણને કોઈ ફરક પડતો નહીં. તો જે જોવું હોય, જેને જોવું હોય ને જોવો, આપણે તો વિડીયો ઉતારવાના જ છીએ અને લોગ બનાવવાના જ છીએ. તો આપણે જવું છે આગળ નિહારમાં જઈશું.
ચાલો જઈએ.
નિહારમાં તો બને રહેજો લોગમાં, નિહાર બતાવીએ તમને. અમે આ નિહારમાં ભણતા હતા. લેડો. હમ અને આમાં અમારા બુટરીમાનું મંદિર, બે રહી કારકામાનું. આ ગરબો થાય જો, મોટો બધો ગરબો થાય. એ બે તારાના દારા આપણે જઈશું ચોકન લે, ચો થઈને જઈશું.
પાછળ
હું અત્યારે હિંમત કરું છું.
આ તો તારું મારેલું હો, કારણ કે અત્યારે તો બન જ હોય નિહાર.
અરે સામે છે.
કૂદીને જવું પડે. પેલા પથ્થર મૂકી દો.
કુદીને જવું પડે,
અરે
કુદીને જઈએ. તો મિત્રો બતાવીએ, અમારે કુદીને જવું પડે એટલે તકલીફ પડશે.
સાગર પકડી મોબાઈલ.
લોગમાં બન્યા રહેજો. તો મિત્રો આપણે તો નેચર ઉતરી ગયા છે ને, અમારે આ ઉતરી કે નહીં? હા, ભૂસકા મારી મારીને આવવું પડે. કૂતરો અંદર તો નહીં બંધેલો ને હારમાં?
વધેલો નહીં,
તો મિત્રો તમારે હોજ હોજ પડી જાય, લગભગ પડી જ જઈએ, લગભગ નહીં પડી જ જઈએ.
કલર
અને જુઓ, છોકરાઓ માટે રમવા માટે ગાર્ડન. ગાર્ડન તો આમ ના કહેવાય, તો આમ ગાર્ડન કહેવાય. ચાર ને ચાર હોય તો ગાર્ડન થઈ જાય. તો નિહાર ચેટલી મસ્ત બનાવી છે.
કરવાનું હોય.
અમે હતા ને એ વખત તો નિહારમાં પેલી હતું, પેલી નિહાર હતી સાદી, અત્યારે પત્રોવાળી. અત્યારે તો કેટલો બધો નિહારમાં ફરક પડ્યો છે, જુઓ તમે. રસોડું, પેલું રસોડું છે. આના અમારા ઓફિસ સારી સાહેબની ઓફિસ. મસ્ત નિહાર બનાવી દીધી અત્યારે તો, જોવા લાયક જોવો. અને અમારા સાગરભાઈ તો રીલ બનાવવા માંડ્યા, ચાલુ થઈ જાય રીલ. ભાઈ ઢોલ વગાડવા માંડ્યો છે. તો મિત્રો પહેલાં તો સરસ્વતી માની મૂર્તિ બતાવું, જોવો તમે. જય સરસ્વતી માં. અમે ભણતા હતા એ વખત તો નથી, આ બધી નવી નિહાર બનાવી એટલે નવું નિર્માણ કરી દીધું હવે, મતલબ હમ અત્યારે તો બહુ ફેર પડી ગયો છે, બહુ મજબૂત કરી દીધું જો.
અમે ભણતા હતા એ વખત આટલે રસોડું હતું, અને તારી જગ્યાએ નિહાર ઊભી કરી દીધી છે.
એક જગ્યાએ કેમેરો નહીં.
પહેલા તમે ચોકન રમો ચોકન, અને આ બાજુ કોણ રમો?
આ બાજુ બધો એકીને રમો.
વિભાગ પાડેલા હશે ને સોળી છોકરાના તો
ભેગું ઉધીને જે રમો.
અંદર પર ભેગું. હા મિત્રો, અમે ભણતા હતા એ વખત તો મોટા મોટા બધા હતા. અત્યારે તો અત્યારની પબ્લિકને બધા જ્યાં જ્યાં માણસ છે, જ્યાં જ્યાં બટકો બધા. અને પહેલાં તો હતા બધા મોટા મોટા હતા એટલે મજા આવતી હતી. અને અત્યારે બધા જ્યાં જ્યાં હોય. તો બનાવી લોગમાં. આમાં અમે જઈએ છીએ ઘર બાજુ, અને ઘેર હે ને તે આજ મસ્ત વસ્તુ બનાવ્યું છે. તો ઘેર જઈને તમને બતાવું હું બનાવ્યું છે. બનાવજો લોગમાં. ભાગોળ થઈને જઈએ. આ અમારી ભાગોળ એના છે ઘેર જોગણીમાનો. હા, જોગણીમાનું મંદિર, સોમ સોરવાની જોગણીમાં. આવ. અને આ ગેટ હા મેલા કેમેરાથી ઉતાર્યું. આજ પેલું શૂટિંગ કરીએ વાળું કેવું રહ, પછી બહારના કેમેરા મેં ઉતારશું. બનાવે છે લોગમાં. એસબીજી કરવું કરતા કરતા આવી કેમેરા બહુ જરૂર છે. તો મિત્રો આપણે આવી ગયા છીએ મંદિરમાં, રામજી ભગવાનના મંદિરમાં. લાઇટ બહુ પડે એટલે બહુ દેખાતું નહીં. બહુ દર્શન કરવા આવતા, નિહાળમાં ભણતા ને એ વખતે ચોલ્લો કર્યા વગર ન્યા કરતા નતા. આ બાજુ હનુમાન દાદા, રામજી ભગવાનનું મંદિર છે. બતાવું બહારથી, આગળથી જ બતાવી દઉં. તો આપણે દર્શન તો કરી દીધું હશે. અને શંકર ભગવાનનું મંદિર એ તમને બતાવી દઉં. તો મિત્રો અમે આવી ગયા છે મહેમાનની લારીએ. આખું ગોમ વાયકણ આવે છે. તો હે તો ગાજર આપી છે, પણ આપણે ખાવા નહીં નહીં ખાવું નહીં ખાવું. અને અમારા સીતા ભાભીની લારી છે, પકોડી વેચી હતા.
બોલો, બ્લોગ બનાવશે. લેડો આપણો આગે. અમારા મફુજીની દુકાન સારી, બે દુકાનો છે યાર. બનાવી રહેજો બ્લોગમાં, આગળ બતાવીએ તમને. આવી ગયા છે ઘેર અને ઘેર સમોસા બનાવવાનું આયોજન ચાલુ છે. લગભગ સામાન બધો તૈયાર થઈ ગયો છે, તો બતાવું. ઊભો કેમેરો એટલે આ તકલીફ પડવાની. હમણાં કેમેરામાં પણ બહારથી ઉતારે તો લોચા પડી કરીએ એટલે બતાવીએ. મિત્રો, આપણે ખાઈને બાઈને તો આવી ગયા છીએ અને કૂતરો રોજ આવે છે એટલે પાર્લે નાખી દઈએ.
તો
સ્પેશિયલ ખાવું હતું ને એ બોલાવે નતો આવે સાથે.
હમ
હા, તો હું લેવા ગયો ને કે સ્પેશિયલ લઈ રહ્યો. તો મિત્રો, પાંચ રૂપિયા તો સારા કામમાં વાપરજો, તમારે એનું પૂન આડે આવશે. અને એસબી બધા આપણે આવીએ છીએ, તાપવા બેસીએ છીએ,
જોઈ લો તાપની.
તાપણી કરીએ છીએ. અને લાવ હું એસબી બતાવી
કૂતરો કૂતરું પાર્લે ખાવા આવ્યું હતું, તે હાથ અડાઅડા કરતું હતું, તે ગલ્લા પાર્લે લાઈન નાખ્યું, તે ખાવા માંડ્યું. જોઈ લો,
સ્પેશિયલ કલર લઈ ગયો.
જોઈ લો મિત્રો. તો પાર્લે ખાય છે. બ્લોગ ચાલુ જ છે આપણો હમણાં વાળો, એ જ છે, જોઈ લો.
ઠંડી તો બહુ પડતી નહીં, પણ તાપની રાગી રાગી કરીએ છીએ. અને આટલા વ્લોગ સમાપ્ત કરીએ છીએ. વિડીયો ગમ્યો હોય તો લાઈક, શેર અને સબસ્ક્રાઈબ અને કોમેન્ટ કરજો. જય માતાજી, જય જોગણી.